હેલો ભાઈ લોકો, ભાઈ લોકો કી બહેન, કેમ છો? I hope તમે બધા મજામાં હોય. તમારો ભાઈ છે આજે ફૂલ બિઝી, કેમ કે જવાનું છે આપણે મેરેજમાં. મેરેજમાં જવાનું છે. અને મેં એક વસ્તુ નોટિસ કરી છે કે આપણે જ્યારે કામ હોય ને વધારે ત્યારે કસ્ટમર આવે. હવે કસ્ટમર એક એકની હારે બે આવ્યા તો બોલો શું કરવું મારે? બે કસ્ટમર આવ્યા એટલે એને સમજાવ્યા અને હજી હમણાં ગયા. અને મારે બીએડ બીએડ સેટ કરાવી છે, દાઢી કરાવી છે. સુનિલભાઈ ઉકળાટ થાય, સુનિલભાઈ બહુ ગરમ થાય, પણ શું કરવું યાર, ધંધો તો કરવો ને આપણે. ધંધો કરશું તો કંઈક મોજ મજા કરશું, પણ હવે વાંધો નહીં. ચાલો તો આપણે ડાયરેક્ટ કાર્તિકભાઈ ભાઈ મળીએ. અને આજે જવાનું છે આપણે ભોજપરા. ક્યાં જવાનું છે? ભોજપરા. ત્યાં છે આપણા ભાઈના લગ્ન. ભાઈએ સમૂહ લગ્ન ગોઠવાય ને એ આપણે ડાયરેક્ટ ત્યાં જ જવાનું છે, વાત છે. ચાલો તો આપણે ત્યાં ડાયરેક્ટ મળીશું અને આપણા વ્લોગમાં બનાવી રહેજો, તમને મજા આવશે. કેમ કે બધા ભાઈ ભેગા આવશે એટલે મોજ મજા કરવાની જ હોય આપણે. ઓકે, ચાલો તો અહીંયા મળીએ. તમે જોઈ શકો ફૂલ મોડું થઈ ગયું છે અને હું ને મારા ભાઈ કાર્તિકભાઈ રેડી. બધા રાહ જોઈ છે અમારી.
મેં જમ્યું નથી. અમે બે બે જમ્યા વિના ના આવ્યા. નથી જમ્યું. ક્યાં જમવાનો ટાઈમ જ નથી મળ્યો.
અને કપડા બપડા હતા નહીં દુકાનેથી દુકાનેથી તાત્કાલિક આ શર્ટ એક મને ગમતો હતો બહુ.
મારા ઘરે કોઈ હતું નહીં. મેં એક ટી શર્ટ કાઢી લીધા બિચારા.
મેં કીધું એક નંબર લાગે ને એમ.
હા, તો જોડી જ કાઢી કે દુકાનેથી હવે નથી.
સમજો સમજો છો ને તમે, સમજો. એટલે ઉપાધિ બહુ રહી, મળી જાય તો હું ને જાડાભાઈ ની અમારી બેની છે જોડી, અને જાડાભાઈ ને હું અમે બે ભાઈ ભેગા જ હોય. આ બધા અલગ હોય, અમે બે ભાઈ ભેગા હોય. શું કેવું તમારું?
ભાઈ ભાઈ ભેરા જ હોય ને ભાઈ.
હા, એ ઓલા બધા આગા હમણાં તમારો ભાઈ કિયામાં બેસશે અને કિયામાં પછી બાકાજીકી બોલાવવાની છે. મારી ભેગો કાનો છે આ વખતે. એમ હા, મોબાઈલમાં લાગી ગયું જો. મેં કીધું બટકી ગયો હું.
હાલો, જય રામાપીર, સ્ટેટ ઓફ રામા ધણી, જય ગિરનારી, જય
જય રામાપીર.
એમાં ભલે દબાણા ઓલા, હે એમાં ભલે ઓલા દબાણા.
રામાપીર, જય દાતાર.
ઈ કેટલા
ઓલી ક્રેટા કઈ ક્રેટા ક્યાં ગઈ? ઓલી આગળ પાતર નો સિમ્બોલ માર્યું ઓલી ઈ ક્યાં? ભાડે તો નહીં, મેં તો હજુ પાતર ને એમના તળાવની સ્નેપ જોઈ.
પાતર લઈને આવવાનો, પાતર લઈને આવવાનો હતો. એ ઉભો રહે તો ભાઈ, પાતર લઈને આવવાનો હતો.
હા, ઉભા રહી. હા, પાતર ક્રેટા લઈને આવવાનો હતો. ઈ દસ દી પેલા બધાયને બધાયને કીધું તું એને.
એ તો મેં વાત સાંભળી જોઈ કે કે એ કે પરેશભાઈ હું કે કે લઈને આવી કે ઓલી ક્રેટાનું જ કહેતો હતો એ કે અર એ એ એ
હા,
ખોટી વાતો કરી.
ખોટ. અરે એ તો પડશે જ, મારો ભાઈ જ છે માનું, પણ મારી વાત સાંભળ. હું ગાડીની રાહ જોતો હતો, મેં કીધું પાતર લઈને આવશે કઈક દોસ્તારની.
એ આખી જિંદગી ભિખારી વેળા મહિલા ની કોકને માંગવા ગયો ન્યાય તારે વાત કરે છે. આખી જિંદગી ભિખારી વેળા મહિલા ની છે આ.
કરતો હોય.
હાલો રેડી ચોખ્ખું.
આપણે ક્યાં જવાનું છે?
ભોજપરા.
ભોજપરા. અમારા સમૂહ લગ્ન અમારા મોટા ભાઈ કર્યા છે, તો અમે જઈએ છીએ બધા ભાઈ અહીંયા.
ભોજપરા.
અને હવે બસ દસ દસ પંદર મિનિટનો રસ્તો હોય છે, તો અહીંયા તમને ફૂલ બાકાજી કરવાની.
બહુ મજા આવશે, હું જ વ્લોગ ઉતારીશ.
હા, અને આજે માનુભાઈ અમારી ભેગા છે. આફ્ટર લોંગ ટાઈમ માનુભાઈ અમારી ભેગા આવ્યા, તમને ફૂલ મજા આવી છે બાકાજી કી.
બાકાજી કીધું અહીંયા બધા બેઠા જ છે બાકાજી. ઉ લવલી મોટો ગાનો
આવી ગયો જો અમારી ગાડી છે અમે, અમારો પરિવાર આવી ગયો.
અમારે જો આવી ગયું હે. જા રહ્યું બોર્ડમાં સામે. મારી અહીંથી નહીં દેખાય, અહીંથી દેખાય.
ભાઈ ring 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 ring, આ રિંગ આપો, રિંગ
હાલો ભાઈ બોલો.
અમે આવી ગયા છીએ અમારા ભાઈના, જો દેખાડ્યું ને તો ઓલું મારા ભાઈને.
રિંગ આપો.
હા દેખાડ્યું, બોર્ડ દેખાડ્યું ભાઈ.
હા, તો ઓલા સાગરાને કે ફોન બંધ તો કર. સાગરાને હું સુનિલને કે ભાઈને કોઈ ગાડી બાડી અહીંયા ક્યાંક ઘાલી દી.
યાર ચોખ્ખી નામ રાખી દેવાની હોય.
એનો સીન લેતો એક નંબર ચોક.
આવતા ભેગા જ એન્ટ્રી થઈ ગઈ એક.
એવા જુનાગઢ, શ્રી વિરાટભાઈ ડાભી જુનાગઢ, શ્રી ગોપાભાઈ પરમાર પ્રમુખ શ્રી અયોધ્યા મોરચા નડિયાદ શહેરથી ખાસ ઉપસ્થિતિ છે, એમને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. સોંગ પ્લીઝ ચાલુ કરજો. લાડકડી દીકરીઓને ખૂબ જ જાજરમાન કરિયાવર આપવામાં આવ્યો છે, ત્યારે એ કરિયાવર માટે મારે બે લાઈન કેવી છે કે ધાર્મિકતા એ જ ઘરનું શિખર.
સુનિલભાઈ ના ફેન ફોલોઈંગ છે,
પુત્રીને સાસરે વડાવતી વખતે તારા પતિ એ જ તારા સ્વામી થશે, તેની સાથે સદાય નમ્રતાપૂર્વક વર્તજે.
ફેન ફોલોઈંગ.
પતિની આજ્ઞાનું પાલન કરવું એ સ્ત્રીનો ગુણ છે અને તે જ ધર્મ છે.
માનવ ભાઈ
પતિ કાંઈ અયોગ્ય કામ કરે તો ગુસ્સો કરતા નહીં, ધીરજ ધરી મૌન ધરજો.
કઈ બોલવાનું હે તમારે? કઈ બોલવાનું હે તમારે તો ઊંચેથી બોલો.
જ્યારે તે શાંત થાય ત્યારે નમ્રતાથી ખોટું ન લાગે તે રીતે તેમને સમજાવજો.
ભાઈ, એન્કર નો અવાજ જાય તો મારો આવે ને.
તમને મારા વ્લોગમાં લઉં હું, તમારા બે શબ્દ કહે શું છે
અરે કાર્યક્રમ વિશે કઈક કયો, આમ આમ નહીં, ખાલી
કાર્યક્રમ?
કાર્યક્રમ છે
કાર્યક્રમ વિશે કઈક.
હા, કાર્ય આપણા આ કાર્યક્રમ વિશે
કેદી છે?
અરે
ક્યાંક કયો.
અરે આ કાર્યક્રમ તો વિપુલભાઈ નો ટુ ગુડ.
અત્યારે છે
આવો કાર્યક્રમમાં તો આપણા સમાજમાં તો લગભગ મેં તો નથી જોયો ક્યારેય ખરેખર.
વ્યવસ્થાનું કઈક કયો.
લાવ, અરે વ્યવસ્થામાં તો કઈ ઘટે જ નહીં,
વ્યવસ્થિત.
અતિથિ વિશેષમાં કોણ હતું?
બરોબર? જરૂર કરતા વધારે વ્યવસ્થા છે.
હા, વિપુલભાઈ જો પોતે
અતિથિ વિશેષમાં કોણ કોણ હતું?
અતિથિ વિશેષમાં તો નામી અનામી કેટલાય માણસો હતા.
અતિથિ વિશેષમાં કેટલે ઘણા બધા.
કેના વાત કરું, સાધુ સંતોથી માંડી અને રાજકીયથી માંડી આગેવાનોથી માંડી બધા હતા. ગુડ સમાજમાં વિપુલભાઈ is two good.
હું છોટું આપણો ભાઈ છે. કેટલાય અભિનેતા, નેતા, અભિનેતા બધા આવ્યા હતા, નહોતા આવ્યા?
ફૂલ સુપરસ્ટાર બધા આવ્યા હતા.
અમારા કરશનભાઈ આવ્યા હતા, ગણેશભાઈ આવ્યા હતા, પછી હું ઓલા નામ
હા, ગણેશભાઈ હતા અને વિપુલભાઈ ની અમે આપણે તો આમ જો મારી વાત તમે સાંભળો, આ છોકરો છે ને એ મજાકમાં લે છે. આની પહેલા આપણે વિપુલભાઈનો એક કાર્યક્રમ તો રાજકોટમાં માંડવામાં આપણે ગયા હતા, ત્યારથી આપણને ખબર જ છે કે વિપુલભાઈનો કાર્યક્રમ હોય એટલે એમાં કાંઈ ઘટે જ નહીં એમ.
ચોખ્ખો જ હોય. તારું શું કહેવાનું છે?
સો ટકાની વાત છે.
મજાકની વાત હતી, પણ રિયાલિટી એ છે કે ફૂલ એક નંબર કાર્યક્રમ હતો અહીંયા, એક નંબર મજા આવી આપણને. હજી જમવાનું બમવાનું બધું બાકી છે. હું જમવા નથી ગયો અને હું ને
હમણાં એનો એક પ્લાન પાડી દે, મારે એકલાનો પાડી દે.
હું ને ભાઈ સુનિલભાઈ ને ઘણા બધા આવ્યા, ભોપાભાઈ ને
હા, હાલો હાલો, જાય જાય. હા ભાઈ, હાલ મારે એકલાનો પાડ.
ફોન ને ફૂલ બાકાજી બોલાવી અમે. અને હું, મારો ભાઈ સુનિલભાઈ, પછી મારા બધા ભાઈ લોગ ભાઈ લોગ બોલો તો તમને ખબર હે, મારા બધા ભાઈ આવી ગયા એકથી માંડીને બધા.
સાથ સાથ હે.
હા, હમ સાથ સાથ હે.
પછી આપણા ભાઈની ઓફિસ બોફિસ જોઈ મેં પહેલી વખત. હું પહેલી વખત જ આવ્યો, તું પહેલી વખત આવ્યો?
હું પેલી વખત જ આવ્યો ભાઈ. હા, આપણે બે નાગલો, આપણે ત્રણે પેલી વખત આવ્યા, ભાઈ ને બધા પેલા આવી ગયા.
મારા ભાઈની હા ઓફિસ એક નંબર મારા ભાઈની. આ વિશાલ ને સાગરભાઈ તો અમારા આવતા જ હોય, કેમ કે એ લોકો હાલતા ચાલતા અહીં બધા આવતા જ હોય એ લોકો, બાકી નો આવે.
હાલતા ચાલતા.
આ મારા આ મારા ભાઈની ઓફિસ, આ મારા ભાઈની ઓફિસ છે.
તો કેમ દાંત કાઢી ના આવે?
અને આ બધા મારા ભાઈઓ જોઈ લ્યો, અને સિંહ જેવા મારા ભાઈઓ જો, જાડા ભાઈ ને મારી ભાઈ ને આ ભાઈ ને લકી ભાઈ ને.
ફોટા પાડ્યા.
અમારે વિપુલભાઈ અને જેડીભાઈ અને પૂરા રામદેવ ફાઉન્ડેશનને એકવાર જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવો સાહેબ. જણબી જણતો ભગત જણબે કા સુરને કા દાતાર બાવીસ નૂર એવા અમારા વિપુલભાઈ પરમાર અને જેડીભાઈ. ભલે હોય કિંગ કે હોય મોટી તો, ભલે હોય કિંગ કે હોય મોટી તો, મારા વિપુલભાઈ નો જબરો છે તો, મારા ભાઈ બંધો હોય ભેગા, મારા વિપુલ ભાઈ હોય ભેગા, પછી વાલા I don't care care care.
તું હોય ભેળો પછી શું દુનિયા તારી, ઓહો જોતી રહેશે દુનિયા તારી મારી યારી. તું હોય ભેળો પછી શું દુનિયા તારી. ઓ ટોળા હમોના ના પડે રે જુદા, ભાઈ જવા ભાઈ બાગ હોળા.
હાવજના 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 કાળ જાય અમે રંગીલા રાજા. એ જીવ કાઢી નાખું જાન અર્પણ છે. હા વિપુલભાઈની મોજ, હા ભાઈ બંદી, હા. ये जहां में दम नहीं, मुझे कर सके बर्बाद ये जहां में दम नहीं। बाबा साहेब संग है मुझे कोई गम नहीं, नहीं, नहीं।
હા રેડી સાહેબ,
मेरे भीमराव संग है मुझे कोई गम नहीं।
હા મોજ, હા.
જય હો, હા હા સરકારી.
ફોટા ફોટા પાડે વિરતભાઈ.
અને ખાસ અમારા સાગરભાઈની પણ ફરમાઈશ છે અને આવા ભાઈબંધો, આવા માઢુડા મહેમાનો અહીંયા પધાર્યા છે ત્યારે ખાસ ફરમાઈશને માન આપી આ ભાઈ કચ્છી क्या नजर आता है। मैं क्या कहूँ यारो, आज मुझे क्या नजर आता है, हर सू मेरे भीमराव का जलवा नजर आता है। અને
જગદીશભાઈ કલાકાર અમારા મોટા ભાઈઓ,
જગદીશભાઈ મેર કલાકાર હો ભાઈ. એક ધુઓ દઈ દ્યો, એક ધુઓ આપી દ્યો, બોલી દ્યો.
ખાલી આ ભાઈ દોસ્તારો માટે.
મારા ભાઈ નો વ્લોગ ચાલુ હોય, ભાઈઓ દોસ્તો માટે બે શબ્દો બોલો.
ભાઈબંધી માટે જ આ ધક્કો થયો છે.
હા હો,
આગળ થોડીક વાર પછી ડાયરો ચાલુ થાય એમાં હું ભાઈબંધી માટે, દીકરીઓ માટે, મા બાપ વિશે ખૂબ બોલવાનો છું.
એટલે હું બોલવાનો છે?
તો ડાયરાની ક્લિપ એ ભાઈને કહીશ કે એમાંથી તમને વ્લોગમાં બતાડશે.
એટલે અત્યારે અમારા હાટું બોલો, ઈ પર્સનલી અમારા હાટું બોલો કઈ
અત્યારે તો બોલવું જ પડે ભાઈ,
એક એક ભાઈ હાટું એક વસ્તુ ઈ ઘડીક
એક બોલો.
એકાદો ડાયલોગ કઈ
વાર
ફોન ફોન ઘડીક રહેવા દ્યો, અત્યારે બોલવું જ પડે ભાઈ.
હવે ગમે એનો ફોન કોઈનો ના ઉપર બોલવું જ પડશે, એમાં હાલશે જ નહીં.
ઘડીક પેલા પેલા પેલા
હા
હા ભાઈ, ઓલા લેવા ગયા છે.
ભાઈઓથી વિશેષ
એટલે યાર તમે જગદીશભાઈ
અને હા,
બોલો એક એકાદો દુહો તો બોલો,
બે શબ્દ બોલવા જ જો ભાઈબંધી માટે.
ભાઈ દોસ્તારો હાટું
આગળ આવતો રહી
ભાઈ ભાઈ હાટું
બોલો એકાદો,
ભાઈઓ હતો
ભાઈઓ વિશેના દુવા તો અત્યારે મને એટલે યાદ નથી આવતું.
દુઓને ખાલી ગમે તમારી મન પડી ઈચ્છા
તમારી
ગમે એ તમને મનમાં આવે
પડે.
ભાષામાં ગમે તમને જે મજા આવે ટ્રેન્ડિંગમાં.
બોલો.
આમ આવતર્યો, આમ અવતર્યો, તમે આવો.
મજા આવે એમ બોલો.
હા,
એ આવી ગયા, આવી ગયા.
બધા આવી ગયા.
માણસ થી માણસને પ્રેમ થઈ જાય ને તો રહી ન શકે.
આ માનો ફોન લઈ લેતો.
ઉભા રહ્યો
આ ઘાસ સહન નથી
હા,
ઉભા રહ્યો, ઉભા રહ્યો, અહીંયા
થતા યાર.
ઉભા રહ્યો ઉભા રહ્યો જગદીશભાઈ જાઓ.
આવી જાઓ, અહીંયા આવી જાઓ. આ મારો ભાઈ અહીંયા.
બોલો વિરાટ આ ઘા સહન નથી થતા યાર.
હાલો બોલો, હવે હવે બોલો. બોલો હાલો.
માનવ
સાચી વાત છે.
માનવ આ ઘાસ નથી થતા. બોલો તો એકવાર વન્સ મોર.
માણસ થી માણસને પ્રેમ થઈ જાય ને તો માણસ રહી ન શકે. હા, એક મિત્ર હાટુ એક મિત્ર બલિદાન દેવા ઇતિહાસો છે. અને હાલમાં પણ એવું મને છે કે એક માણસ મરી જાય ને તો બીજા મિત્રને એમ થાય કે હવે મારો નશો વયો ગયો છે, જીવી ન કરું.
વાહ વાહ
હા ભાઈ વાહ.
સંજયભાઈ,
મારા મોટા ભાઈ છો સંજયભાઈ ને લે,
ક્યાં તમે દેખાણા નહીં ગયા
તમારી રાહ જોઈને બેઠા હોય, બાકી મારે જવું હતું યાર.
સાગરભાઈ પીસ વિજય.
તમે તો યાર ક્યાંક
કાર્યક્રમ કર્યો છે અમારા મોટા ભાઈ વિપુલભાઈ, બહુ સારો, બહુ એટલે બહુ સારો કાર્યક્રમ કર્યો અને સ્વ ખર્ચો.
સો ખર્ચે, સો ખર્ચે, પોતાના ખર્ચે,
મેં મહત્વની વસ્તુ એ છે કે એણે કોઈ પાસેથી ફાળો જ નથી લીધો, પોતાના ખર્ચે આવડો કાર્યક્રમ કરવો, સમૂહ લગ્ન અગિયાર દીકરીના કરવા એટલે સૌરાષ્ટ્રમાં બહુ અઘરી વાત છે અને આપણા સમાજ માટે બહુ સારી વાત એ કહેવાય કે અને આપણે સમૂહ લગ્ન જોયા છે, બહુ સારા જોયા, પણ આવા સમૂહ લગ્ન અત્યાર સુધી નથી જોયા.
કોઈ પાસેથી બે રૂપિયા લીધા નથી. અઘરી અઘરી વાત છે. યોતા હે યોતા.
અને પ્લસમાં પાછો મહત્વની વાત એ છે કે સ્વ ખર્ચે કર્યું છે.
તો હવે અમારા વિપુલભાઈ લગ્ન હમણાં મેન સુનિલભાઈ તમને વાત કરી એમ ફૂલ મોજ આવી ગઈ. વિપુલભાઈનો આવા લગ્ન મેં કોઈ દી જોયા જ નથી હકીકતમાં, રિયાલિટી. આવા લગ્ન સ્વ ખર્ચ કરવા કરતા આવા લગ્ન કોઈ માણસ હે ને એક લાખ સિંગલ લગ્ન કરવા ને તો એટલો ખર્ચો ન કરી શકે.
સો ખર્ચે કરવું
અને જમવાનું કેટલું હતું, ફૂલ એક નંબર ચોખ્ખું હતું. આશરે માની લ્યો ને કે એટલો ખર્ચો કર્યો હશે, અગિયાર દીકરીને લગ્ન કર્યા એટલે સાઠ લાખ તો બગડ્યા છે એના.
વધારે કરિયાવાર ને બધી ગણો.
વધારે હોય
આપણે બધું સાઠ લાખમાં આવી જાય, સાઠ સિત્તેર લાખ
હા, તો આનું ડેકોરેશન નો ખર્ચો
એ ભાઈ પૈસા ના કહેવાય આમાં.
બધું બધું ટૂંકમાં એટલા ખર્ચો થયો. પડે સ્વ ખર્ચે દેવાય બાપા ભાઈ, આમાં હિંમત જોઈએ.
એટલે આપણે તો અંદાજિત લગાડી શકીએ એમ કેટલાનો થયો હશે, પણ કઈ ખબર હવે વધી જાય એમાં.
પૈસા કરતા દિલદાર રહે વિપુલભાઈ, ફૂલ એક નંબર ચોખ્ખું
હા, હમ
ઓલો કઈ કે છે શું કે
એક નંબર. આ શું રોક્યા છે તો આ શું કહેવા માંગે
આમાં નહીં આવે, રેવા દેજે.
આને ક્યાં આમાં બેહાડ્યા?
લોક જ મેં જો ગાડી ખુલતો નહીં માનવ.
લોક મારતે ગાય જવા દે.
એ ઓલો વિડલો વિડલો હવે વિડલો. હવે અમે આવ્યા છીએ જમવા અહીંયા, ફાઇનલી વેટિંગ લિસ્ટમાં વારો છે
હેલો ભાઈ લોગ ઓર ભાઈ લોગ કે બહેનો.
ના ના, વારો આવી જાય.
અહીંયા મોબાઈલમાં ચાર્જિંગ હોતું હોય, ચાર્જિંગ મારા ફોનમાં હે નહીં. તો તો કેમ છો ભાઈ લોગ ઓર ભાઈ લોગ ને બહેનો?
લાગે છે.
તો વીડી વ્લોગ્સમાં આપણું હાર્દિક સ્વાગત છે.
અમે આવ્યા અહીંયા જમવા,
તો અમે બધાએ ભૂખ લાગી છે,
વીડી વ્લોગમાં સ્વાગત તો કરી લીધું, પણ હવે જમવા આવ્યા.
અગિયાર ને અગિયાર થઈ જવું.
અગિયાર ના અગિયાર થઈ, અગિયાર ના અગિયાર જમવાનો ટાઈમ છે,
મારે તો કોક ચાર્જિંગ વાળો ગોતવો જોઈએ ભાઈને, તો ચાર્જિંગ
હમણાં મળી જાય.
અહીંયા જાગતે કાઉન્ટર ઉપર હું જતો ભાઈ મિત્રો.
ફૂલ મોજ આવી ને બાકાજી કી
અરે કાંઈ ઘટે નહીં ભાઈ, વ્યવસ્થિત વિપુલભાઈ નું કામકાજ એક નંબર, લગ્નમાં ચકાચક.
ખબર નહીં મોટું દુઃખ છે એ તમારું આજે.
દાંત કાઢી કાઢીને ભેગા આમાં ખોટા આમ.
હા
શું કેવા લાગો છો ભાઈ લોક?
ભાઈ લોકો કઈ કહેવાનું નથી, હવે ખાવાનું બોલે ને.
આપણો ફોન તો થઈ ગયો ચાર્જિંગમાં.
કરશન અમારી કરશનભાઈ અમારી ભેગા આવ્યા.
દર્શનભાઈ અમારી ગાડીમાં આવ્યા, અમારી જગ્યા છીનવી લીધી, તો અમારા વડીલ હે.
આવ્યા તો અગિયાર ને અગિયાર થઈ ગઈ, સાડા અગિયાર થવા આવ્યા તો જમવાનું બંધ થઈ ગયું, કે જમવાનું ક્લોઝ. તો આ તો ભીખા માર્યા બાપા,
ભૂખે લાગી હવે.
ભૂખ લાગી છે બહુ હબાવ. હવે જોઈએ કે ક્યાં જમવાનું મળે છે રસ્તામાં. જો કે હાઈવે એટલે ક્યાંક તો મળી જ જાય કાકા ના, અને નહીં મળે તો પછી જોયું જાય. ઓલા સાઉથ પિક્ચરમાં નથી આવતા એવા જ છે ને, જોઈ લ્યો. દાંત કાઢી
હવે અમે વાથી નીકળી ગયા છીએ ભોજપરાથી, બરોબર છે. કાર્યક્રમ તો જોરદાર હતો, બરોબર છે.
ચોકા ચક એ તો વાત થઈ ગઈ.
અને હવે કઈ કઈ હળવો હળવો નાસ્તો કરીએ.
હળવો નાસ્તો નહીં ખાવાનો છે હું તો
જમવું જ છે? હા તો જમી લઈએ. હાલો.
માનું લચ્છી પીધી
એક જણો છે ને, આપણે તો કાંઈ નથી બોલતા. જો મારો પાસે વીડિયો છે, એટલે નથી એક ઇન્સ્ટાગ્રામમાં એક આવે હસલું બસલું જઈને હમણાં કેવો એને વીડિયો મૂક્યો હતો, હસલું બસલું.
કેવું? ચશ્મા પહેરી લ્યો. સસલું
ખોલીને દઉં છું તને. એટલે ભાઈ બીજું કઈ નથી, તને ખોલીને દઉં છું.
હસલું બસલું
હાલ ને હવે.
તમે કંઈક બનાવો ને હું હસલું બસલું જેવું.
હો.
દે દે, વાંધો નહીં.
કેવા ગુલાબજાંબુ હાલે કા?
જોડે હાલે નહીં.
ડાયટિંગ ડાયટિંગ કરે છે સુનિલભાઈ અને જાડાભાઈ. આપણે તો ડાયટિંગ
ડાયટિંગ નહીં હોય, આપણે મને મીઠું ભાવતું જ નથી.
મીઠું હે,
આપણે તો જો
તો ડાયટિંગમાં બી ઘી વાળી રોટલી ખાઈ હોય.
દેશી ખોરાક હે. એટલે ગુલાબજાંબુ ખાઈ ગયા ને બે બે.
વિરાટ નહીં પા.
હે ભાઈ,
બીજા થઈ ગયું. ગુલાબ જાંબુ ખાવાના હોય ને, મારા કાકાને બતાડજો. કાકા, શું છે ખાવાનું? કે
શું છે ખાવાનું? શું છે?
જમવાનું રેડી હે ને?
એક નંબર. આ વિદલા એક નંબર ને ભાઈ. રેડી રેડી. આ બધા ખાઈ લીધું, ફૂલ ફૂલ પેટ થઈ ગયા. એ શું છે ભાઈ લકી ભાઈ? સોચની બહાર છીએ. અરે વાજી હું થઈ દે. અરે વાજી મહેમાન છે બધાય. અરે વાજી હું દઈ દઉં.
હું દઉં, નાકલો દઉં, કાનો દે, નીકળો દે, લકી દે, કાંઈ ફેર ન પડે. ફોન અમારો ખોવાઈ ગયો, અમારો તો જીવ ચડી ગયો તો અધર માન માન ફોન મળ્યો.
તમારા ઠેકાણા ના હોય ને જ્યાં ત્યાં તમે રાખી દી ભાઈ. હવે એમાં શું કરી શકીએ યાર.
અરે મારા ઠેકાણા એટલે મેં મારી પાસે કોઈ દી ફોન ખોવાય નહીં. નાગલાને દીધો તો મેં વ્લોગ બનાવવાનું, નાગલા વ્લોગ બનાવવા ચિરાગભાઈને દીધો હાથ ધોવા તલે.
ના, એમાં એવું હતું ને, હાથ ખરાબ હતા ને તો એ ધોવા ગયો, સમજાણું? તો મને કે લે ભાઈ, ગયા મોબાઈલ ભાઈ.
કશો વાંધો નહીં, પણ અહીં જમવાની એવી મજા, એક નંબર દેશી હતું. શું કેવું જાડાભાઈ?
ભાઈ, તમે આમ ગોંડલ રાજકોટ થી આવતા ને તો હોટલ શ્રીમાં ખાધો, મજા આવશે તમને.
કાંઈ ઘટે નહીં, ફૂલ મોજ આવી ગઈ.
ના ના, સારું હતું એમ ટૂંકમાં.
સારું, આપણે બધું બેસ્ટ હોય એટલે કહેવાનું હોય કે ખાજો એમ, સમજે?
ના ના, બેસ્ટ એટલે મસ્ત હતું, હાવ સ્વાસ્થ્ય ભોજન કહેવાય ને એવું હતું.
એક નંબર, કાંઈ ઘટે નહીં, ફૂલ મોજ.
ફૂલ મોજ.
આ તો ખવાય ને માવો.
કાના રે તો હમણાં બક બકાટી બોલાવી દીધી પાછળ ના
હે ભાઈ, કાનો મને માવો ખાવાની ના પાડે, મેં એને કીધું આ તો ખવાય ને.
મારા ભાઈ ફૂલ ખાધો હમણાં, ફૂલ રોજુ હાલે છે, હોલ હત્તર રોટલી ખાઈ ગયો હારી ભાઈ, એક નંબર.
થઈ ગયો ફોટાની આપલે કરવા.
પણ ફોટા લઈ લેવાય ને ભાઈ, પછી હું હારા હારા ફોટા પછી એમ મનમાં એવી શંકા જાય કે ડિલીટ કરી નાખે એમ.
કોક ડિલીટ કરી નાખે, આ માનવ જેવા ડિલીટ કરી નાખે. ના સીતારામ?
ડાયરેક્ટ મારું નામ, કાંઈ વાંધો, ડાયરેક્ટ મારું નામ ને ડાયરેક્ટ એને
મેં નથી લીધું. તું આને તો કાં કહેતો નથી?
હા, મેં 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 તો મારો ભાઈ નથી.
હું કે ડાયરેક્ટ મારું નામ,
લોક ચાલુ હોય તમે એવું બોલો માં.
સોરી, બીક લાગે, ડર લાગે છે, ડર.
ડાયરેક્ટ મારું નામ. મને તો કોઈના ડર નથી, આપણા ભાઈઓ બધા કેને તો ડર રાખે.
જો આનો વિડીયો એવો જ ભાઈ નો
એટલે સુનિલ તારી હાટુ બિચારો વિડીયો ડિલીટ કરે, તું એને યાર તારા ફોટો ડિલીટ કરી નાખે યાર,
હા ભાઈ, હા હા હા, નારદ મુનિ.
એવું ન કરો ભાઈ.
હાલે ને ભાઈ, સિલેક્ટ કરીને નાખ દે ને
ભાઈ મેં મોબાઈલ લીધો તે ને મોબાઈલમાંથી ફોટા ડિલીટ જ નથી કર્યા.
પણ નોટ કરવાના હોય ને મામા, શું કરીને કામ છે?
તમારે પણ પાંચસો બાર કેટલા જીબી છે?
આમાં ફોટા નથી ઓલા ભાઈ, લાઈટ આવી ગઈ
પાંચસો બાર
બસો છપ્પન,
બસો છપ્પન જીબી.
તોય બાબા વધારે કહેવાય.
મારા પાંચસો વાર તો ભરાઈ ગયું, ચારસો બાર સુધી તો
સારું કે અમારે તો રોજ મહિને ઉહાળા તો બોલાવવો પડે.
ડિલીટ કરવું પડે.
આ જોઈ લે ફોટા
આમાં ફોનમાં
નાગલો એમ કહે છે કે હારા હારા ફોટા ઈ કે
લઈને આપલે જો.
એના ફોનમાં દોસ્ત પેલા તું આના આના
મોબાઈલમાં આવે ને તો ડિલીટ કરી નાખે.
માનવ ડિલીટ કરી નાખે.
હવે આ લોકોને તો માણસને હું મારે આ લોકોને તો
તમે તમારી માં તો ઓઈડું, તમારી માં તો ઓઈડું તમે.
બધાને રિલેક્ટ કરી નાખ્યો.
કરી નાખે છે, એની વાત સાચી છે.
એટલે આને તો સાચું નથી કહેવાતું, આને તો સાચું નથી કહેવાતું. ઓય મારે, ઓય મળી, ઓય ઓય.
ભાઈ, જરાક આ બાજુ લ્યો તો. આ ભાઈ, મોટા ભાઈ, તમે ડેમ વાળા વિડીયો ના ફોટા નતા મારા ડિલીટ કરી નાખ્યા?
હા તો લ્યો, ઈ વાત હતી. તમે મારી માથે ઉઢુમાં હું બધું તમને નો કહેતો હોય.
મારા દસ હજાર ફોટા ડિલીટ થઈ ગયા.
એના દસ હજાર ના ફોટા ની પડી હું વરના એટલા વરા ફોટો મારતો હોય અને ચાર ફોટા એ ડિલીટ કરી નાખ્યા.
તો મારા તો મારા ડિલીટ થઈ ગયા, મારા ડિલીટ થઈ ગયા. એટલે વરડા વચલા બે ઉભો છો. આ મુકાવી ના લીધો હમણાં.
કાનો કે સાચું? કાના, તારું શું કહેવાનું છે? આ માનવ ફોટા ડિલીટ કરી નાખે છે.
મને તો બનાવી દે, બીજાની મને નથી ખબર.
ઓકે,
ના નહીં, ખોટી ખોટું ઉઠવું નથી, ખોટી ભાઈ શરીરને મારે નથી આ.
શરીરને કષ્ટી ન દેવા. આજે રાત્રે હુવાનું છે ભાઈ, તમારે જીમમાં નથી જવાનું. સવારે સવારે મારી ભેગા તમે આવી જજો. સવારે નહીં, રાત્રે, સોરી.
સાંજના સાંજના મને બહુ ઉજાગરો હોય, મારી આંખું તો જો.
હા, એટલે હાઈના તમે આવી જજો મારી ભેગા. હા,
આપણે ગાડી કેટલી એકસો ચાલીસ હાલતી હતી
મને નથી ખબર ભાઈ, હું તો મારું માથું દુખતું હતું એટલે હું તો આખું બંધ કરીને આમ થોડોક વાર રેસ્ટ કરતો હતો. તો કાંઈ નહીં, આજે ફૂલ મોજ આવી, બાકાજી કી બોલાવી.
ગાડી બા.
આપણા વ્લોગનો થાય છે એન્ડ. હવે જઈએ છીએ અમે ઘરે. તમે તમારા ઘરે સ્વસ્થ એક નંબર ચકાચક રહેજો. Tata bye bye, see you. ભલું કરો તમારા પિતાજી માતાજી જી હોય. અત્યારે બોલવામાં ભૂલ થઈ ગઈ તો કાંઈ વાંધો નહીં. હાલો, tata bye bye, see you.